મિત્રો, મારું નામ મયુરી છે અને હું એક ગૃહિણી છું. અત્યારે હું 34 વર્ષની છું. મારું શરીર ભરેલું છે. મારા ઘરમાં હું, મારા પતિ અને મારા બે બાળકો રહીએ છીએ. મારા પતિ એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે, પણ હવે તે રોજ થાકીને આવે છે એટલે જમીને સૂઈ જાય છે. જ્યારે મારા પતિ ઓફિસે ગયા હોય ત્યારે હું સ્નાન કરીને કપડાં પહેરી રહી હતી, ત્યારે અચાનક શાકભાજીવાળાનો અવાજ આવ્યો અને હું સાડી પહેરીને બહાર આવી. ત્યારે મેં એક ખૂબ જ સુંદર માણસને શાકભાજી વેચતા જોયો. મેં મારા વિસ્તારમાં આ શાકભાજીવાળાને ક્યારેય ન જોયો હતો. કદાચ તે નવો શાકભાજીવાળો હતો. મેં આજુબાજુમાં જોયું અને તેને મારી પાસે બોલાવ્યો. જ્યારે મેં નજીક આવ્યો ત્યારે મેં શાકભાજીવાળાના ભાવ પૂછ્યા. ત્યારે એણે મને કહ્યું કે ભાભી, તમારું શું જોઈએ છે? અને મેં એને સામે જોઈને કીધું કે મને એક મોટી કાકડી અને ગાજર, મૂળા અને કોબી જોઈએ છે, કારણ કે મારે આજે સલાડ બનાવવાનો. ત્યારે તે હસવા લાગ્યો અને કીધું, તમારે કેવડી મોટી કાકડી જોઈએ છે? જ્યારે મેં એની સામે જોયું અને કીધું કે તમારી પાસે જે મોટી કાકડી હોય અને મીઠી હોય તે આપી દે. ત્યારે મારી સામે જોઈને તેણે કહ્યું કે ભાભી, તમે કેવી રીતે લેશો? ત્યારે મેં એને કીધું કે તું કહેવા શું માંગે છે? ત્યારે તેણે મને કહ્યું કે તમે આ કાકડીને થેલીમાં લઈ જઈ શકશો કે ઝબલામાં આપું? જ્યારે મેં કહ્યું કે ઝબલામાં જ આપો. તેણે કાકડીનું વજન કર્યું. પછી મેં તેની સામે જોયું તો એ 40 વર્ષનો મજબૂત રેસલર ટાઈપ જેવો દેખાતો હતો. જ્યારે હું તેની પાસે શાકભાજી લઈને ઘરની અંદર જવા લાગી ત્યારે તેણે મને કહ્યું, ભાભીજી, પૈસા તો આપતા જાઓ. ત્યારે મેં એને કહ્યું કે હું અંદરથી લઈને આપી જાઉં છું. હું અંદર જવા લાગી. જ્યારે મેં પાછું ફરીને જોયું તો તે મારી સામે જોઈ રહ્યો હતો. જ્યારે હું પાછી આવી ત્યારે મેં જોયું કે તેની નજર મારા પર જ ટકેલી હતી, એટલે મને ધ્યાનથી જોઈ રહ્યો હતો. મેં તેને પૈસા આપ્યા અને આગળ ચાલવા લાગ્યો. હવે મારા મનમાં એક મારો વિચાર આવવા લાગ્યો અને જ્યારે બીજે દિવસે શાકભાજીવાળો આવ્યો ત્યારે હું બહાર આવી અને ત્યારે બપોરનો સમય હતો, એટલે સોસાયટીના લોકો પણ દેખાતા ન હતા. ત્યારે અમે શાકભાજીવાળાને મારી ઘરની અંદર બોલાવ્યો અને શાકભાજીના ભાવ પૂછવા લાગી. ત્યારે એણે કીધું કે તમારે જે આપવું હોય તે આપજો. અત્યારે મેં કીધું કે કાલની કાકડી કડવી હતી, તેનાથી મારા સંભાર બગડી ગયો. જો આજે લાંબી અને જાડી કાકડી હોય તો આપો, બાકી ચાલતી પકડો. બાકી કાલની કાકડીમાં મજા આવી ન હતી. અને એ પણ સમજી ગયો હતો કે હું શું કહેવા માંગુ છું, એટલે મને એણે કીધું કે મારી પાસે જાડી કાકડી છે, કહેતા હોય તો એ તમને આપું.
મારે પણ જાડી કાકડીનું જ કામ હતું, એટલે મેં તેને કીધું કે હા, મને એ જરૂર આપો. આટલું કહીને હું કિચન તરફ જવા લાગી તો તેણે પોતાની કાકડી લઈને કિચનની અંદર આવી ગયો અને પછી જે થયું હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.